દ્વારકા જિલ્લામાં દ્વારકા દરેક વર્ષની જેમ આવનારી 16મીએ ઉજવનારી જન્માષ્ટમી પર્વ માટે દ્વારકા જિલ્લામાં આયોજનાત્મક તૈયારીઓની દ્રષ્ટિએ જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ તન્નાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક સંવાદ આયોજિત કરવામાં આવ્યો. આ બેઠકમાં સરકારી વિવિધ વિભાગોના અધિકારીઓ અને દ્વારકાધીશ મંદિરે સમિતિના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ પર્વના સકારાત્મક આયોજન, શ્રદ્ધાળુઓ તેમજ મુલાકાતીઓના સંચાલન અને સુરક્ષા વ્યવસ્થામાં સહકાર સ્થાપવાનો હતો. ચર્ચામાં દર્શનકાંડ, વાહન વ્યવસ્થા, આરોગ્ય તથા વ્યાવસાયિક સેવા સહિત વહેલામાં વહેલો ક્રાઉડ સંચાલન, કચરો ઉન્મૂલન અને પરિસરમાં યાદી પરીક્ષણની સુનિશ્ચિતતા જેવા મુદ્દાઓ ઊંડાણપૂર્વક નિર્ભયપણે ઉકેલવામાં આવ્યા. રાજ્યભરમાંથી આવ્યું શ્રદ્ધાળુઓનું મોટું પ્રવાહ નિર્ધારિતમાં રાખીને માર્ગ વ્યવસ્થા, પાર્કિંગ સ્થળો, પોલીસ દળની તૈનાતી, આરોગ્ય સેવા અને પીવાના પાણી તથા રસોઈ તેમજ વસવાટના અધિક સુવિધાની સુવ્યવસ્થા અંગે સૂચના આપવામાં આવી. કલેક્ટરે તમામ વિભાગો અને સંસ્થાઓ વચ્ચે મજબૂત સંકલન જાળવવાની અને તમામ તૈયારીઓનું તારણપૂર્વક પૂર્ણ કરવાની તાકીદ કરી હતી. દરેક વિભાગે શક્ય સંજોગો વધારે તાત્કાલિક પ્રતિસાદ આપવાનું સુનિશ્ચિત કરવાનું સૂચવવામાં આવ્યું હતું. પૂર્વ આયોજનથી પર્વની પવિત્રતા, ભક્તિમય વાતાવરણ તથા સમગ્ર જનસુરક્ષા જાળવી રાખવાનો ઉદ્દેશ છે.